મહેસાણાના મયંકભાઈ નાયક, જેઓ રાજ્યસભાના સાંસદ અને ભાજપા ગુજરાત બક્ષી પંચ મોરચાના પ્રદેશ અધ્યક્ષ છે, જેઓએ આજે જન્મદિવસ હોવાથી તેમના આજના જન્મદિવસ દરમિયાન વિવિધ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જેમાં સવારે નવ કલાકે ગાયત્રી શક્તિપીઠ હાઈવે ખાતે દર્શન કર્યા બાદ વૃદ્ધાશ્રમ નાગલપુર ખાતે જમણવારનું આયોજન કર્યું હતું અને ત્યારબાદ આંગણવાડીના બાળકોને લંચ બોક્સ તથા પાણીની બોટલ આપવામાં આવી હતી. ત્યારબાદ તેમના વતન લાખવડ ગામ ખાતે બસો એકવીસ વિધવા બહેનોને રાશન કીટ તથા એકવીસ સાધુ મહંતોને રાશન કીટ અને સ્કૂલના આઠસો બાળકોને જમણવાર તથા છસો બાળકોને લંચ બોક્સ, તેમના પંચાવનમાં વર્ષગાંઠ નિમિત્તે પંચાવન જેટલા વૃક્ષારોપણ લાખવડ ગામ ખાતે કરાયા હતા. ત્યારબાદ દિશા ડે સ્કૂલ ખાતે અગિયાર વાગે મહેસાણા શહેર ભાજપ સંગઠન દ્વારા દિવ્યાંગ બાળકોને ભોજનનો કાર્યક્રમ કરાયો હતો અને ત્યારબાદ શાળા નંબર છમાં વિદ્યાર્થીઓને તિથિ ભોજન અને ત્યારબાદ વોર્ડ નંબર સાતમાં આંગણવાડીમાં બાળકોને કીટ આપવામાં આવી હતી. અનાથ આશ્રમ નુગર ગામ ખાતે વિદ્યાર્થીઓને કપડાં તથા સ્કૂલ બેગ આપવામાં આવી હતી અને જીઆઈડીસી પ્રાથમિક શાળા વિદ્યાસણ ખાતે ચારસો બાળકોને શિક્ષણ કીટ અપાઈ હતી. મોટી દવ ગામ પ્રાથમિક શાળા ખાતે એક પેડ માં કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમ યોજાયો હતો અને પીલવાઈ ગામ ખાતે શેઠ જી સી હાઈ સ્કૂલ પીલવાઈ ખાતે કુસુમવનમાં વૃક્ષારોપણ કરાયું હતું. સાંજે પાંચ કલાકે સેવાલય કાર્ય ખાતે મહેસાણા શહેર અને તાલુકાના શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જને અકસ્માત વીમા પોલિસી તથા મહેસાણા શહેર સગર્ભા માતાઓને સુપોષણ કીટ આપવામાં આવશે અને ત્યારબાદ ધોબીઘાટ ખાતે જન્મદિવસ નિમિત્તે પાંચસો બાળકોને ચણિયા ચોળી તથા બસો જરૂરિયાતમંદ બહેનોને અનાજની કીટ અને એક હજાર થેલા તથા બહેનો અને પંદરસો માણસોને જમણવાર યોજવામાં આવશે. બાપા સીતારામ રેલવે સ્ટેશન ખાતે સાંજે જમણવાર કરવામાં આવ્યો હતો અને ત્યારબાદ સેવાલય કાર્યાલય ખાતે સાંજે સુંદરકાંડ કરાવવામાં આવશે. ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.